ચિત્તલમાં ઓટો સેનેટરી નેપકીન યુનિટ શરૂ થયું. Closure machine self any time મુકાયું. શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી અને કોટન અને દેસાઈ ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર, ચિત્તલ ખાતે સ્ત્રીઓના માસિક ધર્મમાં આવે ત્યારે તેનો જે નેપકિન તરીકે સેનેટરી પેડનો ઉપયોગ માટે નિસંકોચપણે મેળવી શકે તે માટે ખાસ self any time napkin unit શરૂ કરવામાં આવેલ છે. આ મશીન દ્વારા કોઈપણ સ્ત્રી ગમે ત્યારે સેનેટરી નેપકિન મેળવી શકે છે અને તેનો ઉપયોગ થયા બાદ તેને નાશ કરવા માટે પણ ક્લોઝર મશીનનો લગાવવામાં આવેલ છે. આ પ્રકારના પ્રયોગથી જે સ્ત્રીઓ માસિક ધર્મ વખતે સેનેટરી પેડ નેપકિન ખરીદવામાં સંકોચ અનુભવે છે અને તેના કારણે તેઓ ઉપયોગ નથી કરી શકતા, ત્યાં આ મશીનમાંથી તેઓ જ્યારે જરૂર પડે સેનેટરી નેપકિન મેળવી શકશે.
બહેનોના માસિક ધર્મ વખતે જે સેનિટરી નેપકિનનો ઉપયોગ કરવામાં કેટલીક સંકોચ અનુભવે છે, એ સંકોચ ન અનુભવે એ માટે આજે સરસ્વતી વિદ્યા મંદિરમાં કોઈપણ બહેનો અહીં આવીને આ સેનિટરી નેપકિન લઈ શકે છે. 5 રૂપિયાનો સિક્કો નાખવાથી એમને અહીંથી પ્રાપ્ત થાય અને એ ઉપયોગ કર્યા પછી એનો નાશ કરવા માટે પણ અહીંયા મશીનનો ઉપયોગ થયો છે.
શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર, કોટન કનેક્ટ અને દેસાઈ ફાઉન્ડેશન સાથે સંકળાયેલ આપણે અહીં માસિક ધર્મ આવતી બહેનો માટે 5 રૂપિયામાં આપણે હે ને સેનેટરી પેડની આપણે અહીંયા મશીન લગાવેલું છે. આપણે 5નો સિક્કો અહીંથી નાખીએ ને એટલે ઇલેક્ટ્રિક તરીકે સેનેટરી પેડ અહીં આવીએ છીએ. આ 5 રૂપિયામાં સેનેટરી પેડ આવીએ છીએ ને આ બહેનો માટે એક ફાયદાકારક છે, કેમ કે આ ગર્ભ.